દસ રૂપિયા <entreprises> ઉપર <laughs> છે અરે યક જતો તો કે આ ફરે છોડો એને ફેલી મૂકી દીધી હવે લે ભાઈ નામ મૂકી આમ મૂકી તો ઘરે તો મરે ઓ હવે રહે ને હવે રહે તો અમે વાંટો જ નથી આવે બે કરું ઈ કરવા ઠીક એના ઉપર હાલો ભાઈ હું કરું સાહેબ લઈ જો હું કે ના કે છપન અઠાણ ઓ સાત રૂપિયા હેલો ભાઈ